જય માતાજી મિત્રો, મારી Jaydeep zala ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મિત્રો, આજે હું તમારા માટે એક નવો ઇતિહાસ લઈને આવી ગયો છું, જેસલ તોરલની સમાધિ. શું મિત્રો, તમે એના વિશે જાણ્યું છે? ન જાણ્યું હોય તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, તમને પણ ખબર પડે જેસલ તોરલ કોણ હતા. તો મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. તો મિત્રો, ભુજથી માત્ર 40 કિલોમીટરના અંતરે અંજાર નામે એક ગામ આવેલું છે, જ્યાં પહેલાંના જમાનામાં થયેલા સતી તોરલ અને લૂંટારા બાદ સાધુ બનેલા જેસલની સમાધિ આવેલી છે. આ ગામનું નામ પહેલાં અંજેપાલ હતું, પરંતુ સમયની સાથે તેનું નામ બદલતા આજે એનું નામ અંજાર થઈ ગયું છે. કચ્છની ધરતી ખૂબ જ સાહસી અને શૂરવીરોથી ભરેલી છે. ત્યાં ખૂબ જ મહાન સંતો પણ થઈ ગયા છે અને મહાન કવિઓ પણ થઈ ગયા છે. ગુજરાતમાં એવો કોઈ વ્યક્તિ નહીં હોય કે જે જેસલ તોરલને નહીં જાણતા હોય. દરેક ગુજરાતીઓને જેસલ તોરલની સંપૂર્ણ માહિતી હશે, પરંતુ ઘણા લોકો એના વિશે નહીં જાણતા હોય. એટલા માટે આજે આપણે વાત કરવાના છીએ કચ્છના અંજારમાં આવેલા જેસલ તોરલની સમાધિ વિશે. તો મિત્રો, એવું સાંભળવામાં આવ્યું છે કે જેસલ તોરલની બંને સમાધિ ભેગી થઈ જશે ત્યારે દુનિયાનો અંત થઈ જશે. અને તમે પણ હજુ સુધી કચ્છમાં આવેલા અંજારમાં આ સમાધિની મુલાકાત ન લીધી હોય તો જરૂર લેજો, તમને પણ સાસુ શું છે એ ખબર પડી જશે. તો મિત્રો, જેસલ અને તોરલની સમાધિ ઘઉંના દાણા જેટલી રોજ આગળ વધી રહી છે અને ક્યારે બંને ભેગી થઈ જશે તેમાં શું થશે તમે વિચારી પણ નહીં શકો. અને આ સમાધિ ક્યારે ભેગી થશે એ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જાણીશું. તો મિત્રો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબર ન કરી હોય તો કરી લેજો અને તમને પણ ખબર પડે કે શું છે આના પાછળનું રહસ્ય. તો મિત્રો, વાત એવી છે કે જેસલ જાડેજાનો આખા કચ્છમાં ડર હતો. લોકો તેમના નામથી થરથર ધ્રુજવા લાગતા. કહેવાય છે કે 14મી સદીમાં મધ્ય ભાગમાં જેસલ થઈ ગયેલા ધરતીનો કાળો નાગ ગણાતો જેસલ માલધાર માણસોને મારવા, લૂંટફાટ કરવી, કુંવારી જાનને લૂંટવી, ખેતરમાં પાક લણી લેવો, માલઢોર ઉપાડી જવા, આ બધી જ બાબતો તેના માટે એકદમ સામાન્ય હતી. કહેવાય છે કે જેસલની એક વખત જે વસ્તુ પસંદ આવે તેને મેળવીને જંપે. કાઠિયાવાડમાં સલળી ગામના સાસસિયાજીની તોરલ નામની ઘોડી અને તેમની પત્ની તોરલના લોકો ખૂબ જ વખાણ કરતા હતા. આ વાત જેસલના કાને પડતા તેને મેળવવાનો આદેશ કર્યો. તે રાહ જોઈને બેઠો હતો. એક વખત સાસસિયાજીના ઘરે ભજન હતા. બસ આ વાતની તક ઉઠાવીને રાતે તેના ઘોડામાં પહોંચી ગયો.
અજાણ્યા માણસનો અવાજ સાંભળી તેની ઘોડી એક ખીલેથી રાસને તોડી અને ભગત પાસે આવીને ઊભી રહી. ભગતે પાછી તેને લાવીને ખીલે બાંધી દીધી અને એ વખતે ખીલાની સાથે જ જેસલનો હાથ પણ બંધાઈ ગયો, પરંતુ તેને મોંમાંથી જરા અવાજ ન કર્યો. સવારે જ્યારે પ્રસાદ વેચાયો ત્યારે એક જણનો પ્રસાદ વધ્યો. તે વખતે કોઈ પણ માપ વિના પ્રસાદ બનાવવામાં આવતો હતો અને ત્યાં જેટલા લોકો હોય તેમને પૂરેપૂરો પ્રસાદ મળી જતો, જરા પણ વધતો કે ના ઘટતો. ભગતને ચિંતા થવા લાગી. ઘોડીનો અવાજ સાંભળ્યો ને ઘોડા પાસે ગયા અને જ્યાં જોયું ત્યાં જેસલનો હાથ ખીલા સાથે બંધાયેલો હતો. તેમને જેસલની બહાદુરીનો વખાણ કર્યા અને મુક્ત કર્યો અને તેમને પ્રસાદ આપ્યો. જેસલે તેમની પાસે તેમની ઘોડી અને તેમની પત્નીની માગણી કરી. ભગતે કહ્યું, જો તું ધર્મનો માર્ગ સ્વીકારી તો હું તારી માગણી પૂરી કરવા માટે તૈયાર છું. જેસલે આ વાતનો સ્વીકાર કર્યો, હું ધર્મનો જ માર્ગ પકડી અને તેમની ઘોડી અને તેમની પત્ની તોરલને લઈને ત્યાંથી ચાલ્યો. રસ્તામાં દરિયો પાર કરવાનો હતો. નાવની અંદર બેસતાની સાથે જ ભયંકર વાવાઝોડું શરૂ થઈ ગયું અને નાવ હાલક ડોલક થવા લાગી. સતી તોરલે તે વખતે જેસલે કરેલા પાપને યાદ કરાવ્યા અને તેને જીવનનું રહસ્ય સમજાણું. એટલે જ કહેવાય છે ને, પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી નાવડીને ડૂબવા નહીં દવું. જેસલે ત્યાર પછી પાપનો માર્ગ મેલી અને ભક્તિનો માર્ગ પકડ્યો. આજે જેસલ તોરલની સમાધિ અહીં અંજારમાં આવેલી છે. અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ દ્વારા જણાવજો અને ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મિત્રો, મળીએ નવા વિડીયોમાં.